ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. તમારા બધાનું આપણા વ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને આજે તો આપણે બા જવાના છે મુંબઈ, કારણ કે બા કે દિવસના ગયા નથી તો આટો મારી આવે. અને આપણે કોડીનારથી પણ આવી ગયા છે અને મમ્મી ને બાબુ ને બધા તો સાંજે આવવાના છે, સોમનાથ ફરવા ગયા છે. તો ચાલો સૌપ્રથમ આપણે બાને મળીએ, પછી દાદાને મળીએ ને આગળ આગળનું તમને ડેલી રૂટીન બતાવતા જઈએ. તો ગુડ મોર્નિંગ બા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ફાઇનલી આપણે કોડીનારથી આવી ગયા અને બહુ આ કાલ રાતે આવી ગયા.
હા, કાલ આવી ગયા હો ભાઈ.
બહુ બસ બા લેટ હતી હો પણ, કારણ કે આપણે 4:30 5ની બસમાં બેઠા, એની પછી આપણે કોઈ બસ જ નહોતી, એટલે ફરજિયાત એમાં બેસવું પડે એમ હતું.
હા, બહુ બસ લેટ હતી. નહીં. હા હા હા, પણ આજકાલ સારું હતું બેહવાનું, બધું મળી ગયું.
એટલે પછી હા હા બેસવાની સીટ મળી ગઈ. હા, પણ લેટ બહુ પહોંચાડી આપણને.
લેટ હતી.
હા, ટ્રાફિક હોય, આ નવા તહેવારો ગયા હજી.
હા, પણ આ પાછમ લાભ પાછમ આવશે ને, ભાઈ બીજ બધા જાય ભાઈ બીજ કરવા.
હા હા, એટલે જ ને એવું છે. ને બા આજે મિત્રો એક ફાઇનલી એ વાત તમને જણાવવાની છે કે આપણા ફેવરિટ બા મુંબઈ વયા જાય છે આજે.
હા, આજની ટિકિટ છે મારે.
બાની આજની ટિકિટ છે તો ફઈની આટો મારવા જાય છે. શું કેવું બા?
હા, કાલ નાના ફઈના જઈ આવી,
હા, કાલે મમતા ફઈન્યા ગયા તા.
આજ વચલા ફઈન્યા
હા, આજે ઈલા ફઈન્યા અને અહીંયા આવ્યા છે.
અને મોટા ફઈ તો અહીંયા આવ્યા છે.
તો એવું છે બા, તમે વૈયા જશો પછી અમને ગમશે નહીં હો.
પણ મારો ફોટો લગાડ્યો છે અહીંયા જોર્યો.
હા, તો એવું છે ને શું કેવું બા, બાકી આજે જાવું જ છે એમને તમારે?
તો પછી બસ આ 12:45ની બસ, રિક્ષાવાળો 1 વાગે આવશે લકીમાં.
1 વાગે આવશે લકીમાં. વાહ ભાઈ વાહ, તો તો કાલ સવારે બા મુંબઈ એમને.
હા, મુંબઈ કાલ સવારે દહીસર.
વાહ દહીં સર. તો કાલે બા મુંબઈ આવે છે ને બા, હું તમને શું કહું કે આપણે તમે પાછા ક્યારે આવશો?
હા, હવે એ મારું કાંઈ નક્કી નહીં ભાઈ.
હા, જ્યાં સુધી ગમે ત્યાં સુધી.
હું તો 15 દીમાં આવું, 20 દીમાં આવું, મહિનો થાય, મને ગમે ત્યાં લગી.
હા, ગમે ત્યાં સુધી નહીં બા?
બસ
હા, એ વાત સાચી. અને હું શું કઉ છું, ચાલો બા એક આપણે મસ્ત મજાનું ગીત સંભળાવો પાછી તો.
હાલો, આ છેલ્લું ગાઈ નાખું
હા, પછી તો હવે તમારું ગીત અમે કેદી સાંભળીશું.
બસ.
ચાલો.
આશા ભર્યાને અમે આવ્યા ને મારે વાલે રમાડા રાસ રે અલબેલી આશા ભર્યા. અરે નાવણ બેસ્યું વાલા કુંડિયા ને તમે બેસ્યું નદિયું ના નીર રે અલબેલી આશા ભર્યા.
આશા ભરાને અમે આવ્યા ને મારે વાલે રમા રાસ રે અલબેલી આશા ભરા વાલા ઉતારા દેશું તમને ઓરડાને દેશું દેશું કનેરી કાન રે અલબેલી આશા ભરા. આ ભોજન દેશું વાલા લાડવાને તમને બેસું કઢેલા દૂધ રે અલબેલી આશા ભરા. હે આશા ભરા ને અમે આવ્યા મારે કાને રમાડા રાસ રે અલબેલી આશા ભરા. ઢોણ બેસ્યું વાલા ઢોલિયા ને તમે બેસ્યું ઈંડોળા ખાટ રે અલબેલી આશા ભરા. આશા ભરા ને અમે આવ્યા ને મારે કાને રમાડા રાસ રે અલબેલી આશા ભરા. દ્વારકા બેસ કી જય, બાળકૃષ્ણ લાલ કી જય.
જય કી જય. વાહ ભાઈ વાહ બા, બહુ મસ્ત ગીત ગાયું અને તમારામાં એનર્જી એટલે બા વાત જવા દો કે આમ કોક 30-40 વર્ષના લેડીઝ ગાતા હોય એવી એનર્જી છે. બહુ મજા આવી બા ગીત સાંભળીને. અને આજે તો મારે પણ ઉઠવામાં મોડું થઈ ગયું, 12 વાગી ગયા.
કાંઈ વાંધો નહીં, રાતે થાકી ગયા હતા ભાઈ,
હા, રાતે, કારણ કે બા જો પમદી સવાર પમદી આપણે બપોરે 1:20 ની, હા પમદી, હા લેટ હતી, 1:20 ની બસ હતી, 3:30 આવ્યા.
એ કેટલા હેરાન થયા તઈએ બસ લેટ હતી, થાકી ગયા.
રાત્રે ત્યાં પહોંચ્યા, પછી ત્યાં બધી કંકુ પગલાની તૈયારી કરી, બીજે દિવસે શણગાર્યું અને કાલે ને કાલે આપણે નીકળી ગયા.
અરે હાવ થાકી ગયા. હું તો આવા પગ મારા સોજીને દડા થયા ભાઈ.
હા, બાના સોજી ગયા તા. તો એવું બધું છે. અને સારું ચાલો, રિક્ષા આપડી આવી ગઈ છે મિત્રો, તમે જોઈ શકો છો.
આવી હાલો હાલો, એ બિચારાએ કીધું તું હાલ.
સારું ચાલો બા, આવજો, જય માતાજી.
હા, જય માતાજી.
કઈ કામકાજ હોય તો ફોન કરજો.
નહીં કાંઈ નહીં, મારા બાપ ગરમ મથા મારા બી.
બાને લાગે આપણે. સારું હાલો બા, આવજો, જય માતાજી.
હા, આવજો બાપા, આવજો.
અને મુંબઈ પહોંચીને ફોન કરજો.
હા હા હા, એક ફઈને કાલ જઈ આવી, એક ફઈને આજ.
હા સારું ચાલો, જય માતાજી.
હા, જય માતા.
મિત્રો આપણે વાગી ગયા છે 7:10 ને આ દાદા પાસે આવી ગયા છીએ. એના બપોરે બા પણ મુંબઈ ચાલ્યા ગયા અને મમ્મી, બાબુ, બાપુજી, ફઈ ને બધા આવે છે. તો ચાલો આપણે અત્યારે દાદાને મળીએ અને દાદા પાસે મુંબઈની આપણે જૂનવાણી કહાની સાંભળીએ. કેમ છો દાદા? જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
બસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બોલો ભાઈ, તબિયત પાણી સારા હો?
તબિયત પાણી સારા?
દુકાને જતો છે, આવ્યા દુકાને તો
હા, દુકાનેથી ને આવ્યા, પણ હજી આપણે બાબુ, બાપુજી, ભાઈ હજી કોઈ આવ્યું છે નહીં.
એ કોઈ આવ્યા નથી.
મમ્મી ને ફઈ ને બધા સાથે છે આપણે પબ્લિક.
હા,
શું કેવું દાદા?
હા હો ભાઈ, બરોબર છે.
હા, બધા હારે હોય દાદા, વેકેશન કરવા આવ્યા હોય એટલે મજા આવે નહીં ફરવા જવાની?
હા, મજા આવે ફરવા જવાની ને બધે મજા આવે.
હા, અને આપણે બા તો મુંબઈ ચાલ્યા ગયા છે.
હા, મુંબઈ ગયા, બપોરે ગયા એ.
દાદા, આપણે મુંબઈ કેટલું આગું નહીં? 700 800 કિલોમીટર થાય, કારણ કે
હા ભાઈ, 700 800. પેલા ભાઈ મુંબઈની ટિકિટ અહીંથી 25 રૂપિયા હતી.
હા, આજે બા કહેતા હતા આપણે ટિકિટ અત્યારે 1500 2000 એમ ભાવ હાલે, કારણ કે દિવાળીનો ટાઈમ.
કેટલી? 25 રૂપિયા મુંબઈની ટિકિટ હતી ને કેસને મૂકવા જતા. આમ જો, એક જણો મુંબઈ જાય પછી 6-7 જણા ટ્રેને મૂકવા જાય. અહીંથી ખીજડીયા ને ખીજડીયાથી ધોળા ને ધોળાથી મુંબઈ.
શું વાત કરો છો? આપણે દાદા અહીંયા ટ્રેન નું કામકાજ હાલે છે તો અહીંયા જ શરૂ થઈ જાય આપણે.
અને આપણે હવે શરૂ થઈ જાય ને. આપણે મુંબઈની અંદર પહેલાં કાંઈ આ મેટ્રો ટ્રેનું બેનું કોઈ વસ્તુ નહોતી.
નહીં?
નહીં, મુંબઈની અંદર ખાલી ઇલેક્ટ્રિક ગાડી હતી. પછી આસ્તે આસ્તે બસું ડબલ માલની હાલતી, ડબલ ડેકર.
હા, સિટી બસો.
હવે ડબલ અહીં જોઈએ જ નથી.
હા, સાચી વાત. એવી આપણે અહીંયા દાદા જોઈએ જ નથી કા?
હવે ડબલ ડેકર બંધ થઈ ગઈ, એક ફેરી પડીને એટલે બંધ કરી દીધી.
હા
હવે બધી સિંગલ બસો હાલે અને ગામ વચ્ચે મેટ્રો ટ્રેન થઈ ગઈ બધી જોરદાર બહુ.
હા, અને દાદા આપણે
એકો એક ઠેકાણે બ્રિજ બની જાય.
દાદા અમુક ઠેકાણે તો હાવ ફ્લેટ ની પાસે ઉષામાંથી છે ને આપણે, એના તો ફ્લેટ પાસેથી જ મેટ્રો ટ્રેન જાય છે.
હા હા, બાજુમાંથી જ નીકળે.
હા, અને દાદા વિદેશમાં ને એમાં કેવું ખબર, આપણે ફ્લેટની વચ્ચે તમારે મેટ્રો ટ્રેન, એટલે એ ફ્લેટની બહારની બાજુ, એટલે એ સવારે છોકરાને સ્કૂલે જવા માટે એવી સિસ્ટમ છે.
વાહ, સારું સારું કહેવાય. આપણે અહીંયા નથી એવી મુંબઈ.
હવે આપણે દાદા વર્ષો વયા જાય એવી આવવામાં.
આપણે તો ભાઈ બ્રોડગેજ ખાલી લાઈન થાય તો બસ છે.
હા, કારણ કે આપણે સૌથી પહેલા આવે તો મુંબઈમાં જ આવે.
હા, પેલે મુંબઈને જ આવશે. આપણે અહીંથી શંકુર રોડે ગરનાળું બને છે, લીલિયા રોડે બને છે, પછી કેરિયા રોડે બને છે અને હનુમાનપરામાં બને.
હા હા,
અને અમરેલીમાં એકો એક રોડ બધા સિમેન્ટ રોડ પાકા.
વાહ ભાઈ વાહ. આપડે દાદા અહીંયા એવું બને તો નવીન લાગે ને મુંબઈમાં તો આપડે રોડ ના એના કામ શરૂ જ હોય નહીં?
અરે ને આ તો ભાઈ રોડના કામ ચાલુ જ હોય રાતને દી. આપણે તો અહીંયા દિવસના જ ચાલુ રાખે.
હા હા, અને દાદા તમે મુંબઈ સૌથી પેલા ક્યારે ગયા હતા?
અરે ભાઈ, મુંબઈ તો પહેલાં હું અહીંથી મુંબઈની ટિકિટ કેટલી હતી? 50 રૂપિયા ટિકિટ હતી ત્યારે હું મુંબઈ ગયો છું.
શું વાત કરો છો? કારણ કે આપડે ફઈ ને બધા ત્યાં જ છે.
પછી તો હું મુંબઈ ઓછામાં ઓછો 8 ફેરી મુંબઈ જઈ આવ્યો.
હા, વાહ ભાઈ વાહ.
હમણાં મુંબઈ એસી ટ્રેનમાં મેં જાત્રા કરી.
દાદા આપડે જાત્રા કરી હતી ને હરિદ્વાર ને નહીં દાદા?
જાત્રા કરી આવ્યા મનસા દેવી, હરિદ્વાર, 21 સ્થળે જાત્રા કરી આવ્યા.
હા, મજા આવી ગઈ હતી કા દાદા?
અરે મજા આવી ગઈ હોય ત્યાં તો ભાઈ વાત કરીમાં એવી ડુંગરામાં આમાં મામા મામા બસ સીધી તુફાન બસું આમાં મામા કરતે ક્યાંય ડુંગરા ચડી જાય.
હા હા, સાચી વાત છે, બહુ મજા આવે જાત્રા કરવાની.
અને ન્યા પછી રોપટો બેહીને ઉપર ડુંગરા ઉપર જવાનું, મનસા દેવીના દર્શન કરવા.
હા, હા, એ રોપવે.
એ દર્શન કરી આવ્યા અમે, મજા આવી ગઈ હો ભાઈ.
હા હા, મજા આવી ગઈ હો. પણ અમને પણ દાદા એટલો આનંદ હતા, તમે આપણે દર્શન કરીને આવ્યા, જાત્રા કરીને આવ્યા ને ત્યારે, તો એવું બધું છે.
હા, અરે બહુ મજા આવી ભાઈ.
હા, અને આપણે બા પણ આજે ચાલ્યા ગયા. હવે આજે કેટલા 20 દિવસ પછી આવશે.
હા, 20-25 દી પછી આવશે.
હા, એવું છે ને.
મને હોતે કહેતા હતા હાલો, પણ મેં કીધું મારું હવે કામ નહીં.
હા, મને ફઈ ના બધા તેડાવતા હતા, મેં કીધું ના ભાઈ ના, કારણ કે દાદા અહીંયા આપણે ગમે કાંક આપણા બાપુજીની સાઈડ ઉપર જવાનું હોય, જોબનું હોય, મારે પરીક્ષા હોય, એટલે નો મેળ આવે.
હા, પરીક્ષા હોય એટલે અહીંયા રહેવું જ પડે ભાઈ, હવે નો હાલે.
હા એવું, હા એવું છે. અને હવે બાપુજીની આપણે ટૂંક જ સમયમાં આવે છે બધા, તો એને મળશું, કેવી મજા કરી તે આપણે બધાને પૂછશું.
હા હા, એ બધી વાત આપણે સાંભળશું.
હા,
અહીંથી કોડીનાર ગયા, કોડીનારથી ગયા વેરાવળ સોમનાથ દર્શન કર્યા અને નદીમાં નાયા ને ઓલામાં ખૂબ નાયા કે છે, ત્રિવેણી સંગમમાં ખૂબ નાયા.
સોમનાથ બહુ મસ્ત મંદિર છે હો દાદા આપડે. હા, ત્રિવેણી સંગમમાં. હા, અને દાદા હવે સોમનાથમાં તો બહુ જ ગળદી થવા માંડી છે.
બહુ ગરદી થવા માંડી બહુ.
હા
મંદિર ભાઈ સોમનાથની દિવાલને અડીને દરિયો હતો, હાવ દિવાલને અડીને.
હા, ક્યાંનો ક્યાં અત્યારે વહી ગયો.
એને બદલે અત્યારે મોદી સરકારે ઓછામાં ઓછો 100 ફૂટ દરિયો બોરીને આગળ લઈ ગયા અને ત્યાં ફરવાનું, અને ત્યાં બાકડા બાકડા ને ઊંટ ને ઘોડા ને નાના છોકરાને માથે બેહારે ને એવું બધું બગીચા બગીચા ને બહુ જોરદાર બનાવ્યું.
હા હા, મસ્ત થઈ ગયું છે. હા, મારે દાદા જાવું તો પણ મારે મેળ ન આવ્યો, કારણ કે મારે અહીંયા મહેમાન આવતા હતા આપડે બધા.
હા, એટલે ન જવાય, બરાબર છે.
હા, મારા ફ્રેન્ડ ને બધા આવતા હતા એટલે નો મેળ આવ્યો.
સારું લ્યો ભાઈ.
તો એવું બધું છે ને. સારું ચાલો દાદા, પછી આપડે બધાને મળશું આવી જાય એટલે.
હા.